અને મિત્રો 24 તારીખે, આમ તો 23 અને 24 બે દિવસનો કાર્યક્રમ છે. અખિલ ભારતીય ahirani maha raas. જે મેન મિત્રો ગ્રાઉન્ડ છે ને એની આપ તૈયારી જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડની અંદર કે કાર્પેટ પાથરવામાં આવી રહ્યા છે, આપ જોઈ શકો છો. ને જે મોટું, ખૂબ મોટું ગ્રાઉન્ડ છે, તમને ચારે બાજુ દર્શન કરાવું આખા ગ્રાઉન્ડના. ખૂબ ખૂબ મોટું 300 મીટરની ત્રિજ્યા ધરાવતું આ ગ્રાઉન્ડ છે. અને આમ તો ખૂબ એનાથી પણ મોટું છે, જેમ જરૂરિયાત પડે તે પ્રમાણે આ મોટું ગ્રાઉન્ડની પાછળ પણ એટલી જગ્યા છે ચારે બાજુ. એટલે કે બસ આપણે 300થી 400 વીઘાનું ગ્રાઉન્ડ છે મારા ખ્યાલથી આ. પર અત્યારે એક મર્યાદિત સમજી લો ને કે જે 37 કે 38,000 જે આહિર મહિલાઓ રાસ રમે તેટલી અહીં વ્યવસ્થા કરેલી છે. આ બેકગ્રાઉન્ડમાં ટાવર બની રહ્યો છે, આપ જોઈ શકો છો મિત્રો મારા બેકગ્રાઉન્ડમાં. અને જે મોટું સ્ટેજ છે ત્યાં તમને લઈ જાઉં, તે મોટું સ્ટેજ અહીં બનશે. અને સ્ટેજ એવી રીતે છે, તમને થોડું ક્લોઝઅપ કરીને દર્શાવું. ખૂબ મોટું સ્ટેજ છે, સમજી લો કે સામાન્ય પ્રોગ્રામ કોઈ હોય કથાનો તો એ 4 સ્ટેજ થાય ને એટલું મોટું સ્ટેજ આ દેખાય છે તમને. તો અહીં સ્ટેજ બનાવવામાં આવશે. અને સ્ટેજ મિત્રો એવી રીતે બનાવવામાં આવેલું છે કે જો સમગ્ર સાઈડમાં સ્ટેજ છે, એટલે રમનાર તમામ લોકો સ્ટેજ ઉપર જે કલાકાર છે તેનું પરફોર્મન્સ નિહાળી શકે. અને સ્ટેજ ઉપર પણ જે કોઈ કલાકારો પોતાનું પરફોર્મન્સ આપે તે રમનાર દરેક વ્યક્તિને જોઈ શકે. આ મોટું જે ગ્રાઉન્ડ છે, ક્રિકેટના લુકમાં ગ્રાઉન્ડ છે, પરંતુ ક્રિકેટથી 3 કે 4 ગણું મોટું ગ્રાઉન્ડ છે, આપ જોઈ શકો છો. આ ટાવર છે, અત્યારે કામ ચાલુ છે અને અહીં કાર્પેટ પાથરે છે. અને એક એક જે રમશે આહિર મહિલા તેની એક એક જગ્યા નિશ્ચિત કરવામાં આવશે. જે રીતે રજિસ્ટ્રેશન કરવામાં આવેલું છે ને દરેક આહિર મહિલાનું, એવી જ રીતે એની જગ્યા નિશ્ચિત કરવામાં આવશે. તેને ટોકન નંબર આપવામાં આવશે કે ભાઈ આ નંબરની બેન અને તેનો ટોકન નંબર, તો એ જગ્યા ઉપર ઊભાનું રહેશે અને તે પછી રાસ શરૂ કરવામાં આવશે. એવી રીતે એક ડિઝાઇન નક્કી કરવામાં આવેલી છે. અત્યારે આપ જોઈ શકો છો કામ ચાલુ છે મંડપ સર્વિસનું સંપૂર્ણ. અને મારા મિત્રો આ રૂક્ષ્મણી માતાજીનું જે મંદિર છે, બેટ દ્વારકા જતો જે રોડ છે, આપ જોઈ શકો છો કે રોડ તે બાજુથી ડાયરેક્ટ મેદાન ઉપર આવી શકાય છે, ત્યાંથી પણ આવી શકાય છે. એટલે રૂક્ષ્મણી માતાજીનું જે મંદિર છે તેને અડીને આ ગ્રાઉન્ડ આવેલું છે. એટલે બેટ દ્વારકા જતા રસ્તા ઉપરથી પણ તમે આવી શકો. અને બીજો એન્ટ્રી ગેટ છે તે તમને દર્શાવું. આ છે ગ્રાઉન્ડમાં આવવા માટેનો એન્ટ્રી ગેટ. તો જે નાગેશ્વર જતો રસ્તો છે ત્યાં એન્ટ્રી ગેટ છે, તે રસ્તા ઉપરથી પણ તમે આવી શકો. તો નાગેશ્વર જતો જે રસ્તો છે ત્યાંથી એન્ટ્રી ગેટ છે. એન્ટ્રી ગેટમાંથી મોડ્યુલ વિભાગ, એટલે કે અલગ અલગ મોડ્યુલ, સાંસ્કૃતિક મોડ્યુલ અને ભરત ગૂંથણના વિવિધ શોપ, અને ત્યાર પછી આ ગ્રાઉન્ડ આવે છે. એટલે તે બાજુથી પણ તમે આવી શકો છો. આ એન્ટ્રી ગેટથી જે રસ્તો આવે છે તે છે. અને આ મુખ્ય મેન ગ્રાઉન્ડ છે, આપ સ્ક્રીન ઉપર જોવો છો તે.
મહારાષ્ટ્રનું મિત્રો આ છે મોટું પાર્કિંગ. અહીં મોટી બસો માટેની આ જગ્યા અને આ સાઈડ છે અત્યારે જો ટાવર ઊભા કરેલા છે તે ફોર વ્હીલ માટેનું મોટું પાર્કિંગ છે. ખૂબ મોટી જગ્યા છે, આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. અને મુખ્ય પાર્કિંગમાં જે આવવાનો રસ્તો છે તેની મિત્રો વાત કરું તો મુખ્ય આવકનો એન્ટ્રી ગેટથી જે રસ્તો આવે છે, એન્ટ્રી ગેટની બાજુમાંથી જે રોડ નીકળે છે ને તે આ અહીં આવે છે. તે રસોડા બાજુ થઈ, રસોડાની બેક સાઈડ થઈ અને અહીં આવે છે. એટલે ખૂબ મોટા બસ જેવા વાહનો તે અહીં આવે છે, સીધા ડાયરેક્ટ અહીં બસ જેવા વાહનોથી અહીં આવી શકાય છે. આ સ્ક્રીન ઉપર અત્યારે જે ગ્રાઉન્ડ જોશો તમે તે બસ માટેનું પાર્કિંગ છે અને આ વિસ્તાર છે તે ફોર વ્હીલનું પાર્કિંગ છે. અને બીજી બાબત એ, જો તમારે મહારાષ્ટ્રના મેદાન ઉપર એટલે કે જે રાસ રમાનાર છે તે મેદાન ઉપર મિત્રો આવવું હોય તો તેની વ્યવસ્થા રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે. અને આ રોડ આપ જોઈ શકો છો કે આ બેટ દ્વારકાનો રોડ છે મેન, અને ત્યાંથી રૂક્ષ્મણી માતાજીના મંદિર ઉપર આવવાનું અને ત્યાંથી પણ આ મેદાન એટલે કે આ જે પાર્કિંગ છે ત્યાં આવી શકાય છે. આ મંદિરે આવી અને ત્યાંથી પાછો રોડ આપવામાં આવેલો છે, એટલે એ અહીં ફોર વ્હીલનું પાર્કિંગ અહીંથી પણ થઈ શકાય છે. એટલે ફોર વ્હીલ લઈને એ રૂક્ષ્મણી માતાજીના જે રસ્તે પણ આવી શકાય છે સરળતાથી. પણ આ ગ્રાઉન્ડ ઉપર તમે સીધા ડાયરેક્ટ ગ્રાઉન્ડ ઉપર આવો છો.